ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદના કુંજરાવમાં આકાશમાંથી શંકાસ્પદ ગોળા જેવી વસ્તુ પડી. કુંજરાવના મોરીકુવા વિસ્તારના ખેતરમાં આકાશમાંથી નાનો ગોળો પડ્યો હોવાની લોકચર્ચા જો સાંભળવા મળી રહી છે. ગામના સરપંચ દ્વારા સમગ્ર મામલે ટીડીઓને જાણ કરવામાં આવી. આકાશમાંથી આ ગોળો પડ્યો હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે. ગોળો પડવાથી કોઈ નુકસાન નથી. ગામમાં વાયુ વેગે ચર્ચાએ વેગ પકડ્યો છે. આ પદાર્થને તપાસ બાદ જ જાણી શકાશે કે આ ખરેખર આકાશમાંથી આવ્યો છે કે કેમ. દર્શક મિત્રો, આપને બતાવી દઈએ કે આ વાયરલ વિડીયોના દ્રશ્ય છે. હલચલ ટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
એ બધું પાડી છે. નજીક પાડે એટલે અસર આવશે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।